સ્વામિનારાયણ ભગવાન, સ્વામિનારાયણ ભગવાન. વાલા ભક્તજનો, ભગ ભગવાનનું ધ્યાન કરતા જે પદાર્થ આડું આવીને આવરણ કરે તેને માયા કહેવાય. એવી માયા ભગવાનના ભજનથી આપણને મુક્ત થઈ અને પરમાત્મા સુધી પહોંચાડી દે. માયાથી મુક્ત થઈને વાલા ભક્તો, જીવન દિન પ્રતિદિન મૃત્યુનું નજીક જઈ રહ્યું છે ત્યારે મહારાજને યાદ કરો. સ્વામિનારાયણ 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 ભગવાનને યાદ કરો. મહારાજની સલુણી મૂર્તિને યાદ કરો. મહારાજ મળ્યા, આચાર્ય મહારાજ મળ્યા, સંતો મળ્યા, હરિભક્તો મળ્યા, આવા દિવ્ય શાસ્ત્રો મળ્યા, આવા દિવ્ય મંદિરો મળ્યા, આવો દિવ્ય સત્સંગ મળ્યો. વાલા ભક્તો, મહારાજે બ્રહ્માનંદ સ્વામીને વડતાલનું મંદિર બાંધવા માટે આજ્ઞા કરી અને વડતાલ મોકલ્યા. બ્રહ્માનંદ સ્વામીએ વડતાલની અંદર મોટા નવ શિખરવાળા મંદિરનું આયોજન કર્યું અને એમાં નવ લાખ ઈંટો પાયામાં સમાણી. વાલા ભક્તજનો, આ ભગવાન સ્વામિનારાયણનો પ્રતાપ છે, આ સંતોનો પ્રતાપ છે. એવા વાલા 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 મહારાજને હેત કરીએ, મૂર્તિ હૃદયમાં ધારીએ, સંતોની સાથે રહીએ, મહારાજમાં હેત થાય, હેત થાય, હેત થાય. મહારાજમાં હેત થાય એટલે આપણે દિવ્ય તનુધારી મૂર્તિ પુરારી, દિવ્ય તનુધારી મૂર્તિ પુરારી. મહારાજની મૂર્તિમાં હેત થઈ જાય ને વાલા ભક્તજનો, એટલે માયા આપોઆપ ભૂલાઈ જાય, આપોઆપ ભૂલાઈ જાય. માયાને ભૂલવી ન પડે. ગુણાતીતાનંદ સ્વામી તો એમ કહેતા કે જોડામાં સાણ સોંટ્યું હોય તો એ કાંકરામાં હાલીએ તો આપોઆપ ઉખડી જાય. એમ મહારાજની મૂર્તિમાં લાગી જાય ને તો માયા આપોઆપ ભૂલાઈ જાય. માટે ધ્યાન અવસ્થાની અંદર મારો મહારાજ, મારો મહારાજ, મારો મહારાજ, સ્વામિનારાયણ ભગવાન, સ્વામિનારાયણ ભગવાન. વાલા ભક્તજનો, આવી દિવ્ય અને ભવ્ય પ્રતિભા સત્સંગમાં આપણને પ્રાપ્ત થઈ છે. કેવી સ્થિતિ આપણને પ્રાપ્ત થઈ છે કે મહારાજની સલુણી મૂર્તિ હારે આપણે મોજ કરીએ, યાદ કરીએ, બસ મહારાજની મૂર્તિમાં લીન થઈ જાય. માયા દુઃખ દેનારી નથી, માયા સુખ દેનારી છે. પણ પરમાત્માની મૂર્તિમાં આપણે એમને જોડી દઈએ, જોડી દઈએ, જોડી દઈએ.